હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો? મજામાં જશો આશા કરું છું. તો આપણો આજનો બ્લોગ છે, જો જોઈ શકો છો તમે, મારો દીકરો પાણી વારેલો છે ચરામાં, ભેંસનો ચરો કર્યો છે એમાં. તો હું તમને બતાવું શું કરે રહ્યો, શું કરે રહ્યો? પાણી વારેલો. તો જોઈ શકો છો તમે મિત્રો, શું કરે રહ્યો હે? શું પાણી વારો હે? ભૂ હા વારો લો. જોઈ શકો છો મિત્રો, ખેડૂત પુત્ર જોઈ શકો છો તમે. બસ હજુ નહીં ભરાણો ચેરો, જો ચેરો નહીં ભરાણો. તો મિત્રો ખજૂરી છે, ખજૂરીમાં ઘઉં છે અને આ એક ચેરો ચરો કર્યો છે ભેહાનો. જોઈ શકો છો મિત્રો તમે. સામે આપણે કોંડી છે ને મિત્રો આ છે આપણા દાડમ. જોઈ લો મિત્રો, બાકી તો ક્યાં છે એમ તો. જો મિત્રો, આ છે આપણું દાડમ. જોઈ શકો છો મિત્રો, વાડીની કેવી મોજ હોય છે. વાડીની મોજ જ કોઈ અલગ હોય છે. તો આ છે આપણું દેવા બાપાનું મંદિર. જોઈ શકો છો મિત્રો તમે. ચેરો ભરી ગયો, ચેરો ભરી ગયો, નહીં ભરાણો હજુ. જોઈ શકો છો મિત્રો તમે, કેવું મસ્ત વ્યૂ છે. તો મિત્રો સવારના 7 વાગ્યા છે, 7:05 થઈ ગઈ છે. તો આપણે પાણી ચાલુ કરી દીધું છે. તો મિત્રો મારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે તમને અમારી ખેતીવાડી ગમે છે કે નહીં. તો જે માણસ ખેડૂત હશે એને ખબર પડે કે ખેતી કેવી કેવી રીતે કરાય છે. એટલે મિત્રો આ છે અમારા બાપ દાદાનો ધંધો. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો આ છે વાલ કે જે ડ્રીપમાં જાય છે.
આ છે આપણું મિની ટ્રેક્ટર. ઓલું દવા છાંટવાનું પડ્યું છે. આ છે જાંબુડું. પાડો વાગી જાય નહીં. આમ તાક. હાથ લાંબો કર. કર હાથ લાંબો કે. કર. હે. હજુ એકવાર કર દે. હજુ કર. બસ. હાય કર દે. હાય, હાય, હાય કર. હા, એમ. કુકુ ચા હે? બસ. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે. તમે સપોર્ટ કરશો તો હું આવા નવા કન્ટેન્ટ વિડીયો લાવતા રહીશ. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.